રાજકોટના આજી ડેમ ખાતે છેલ્લા ચાલીસ વર્ષથી રવિવારી બજાર ભરાય છે આ રવિવારી બજારમાં જૂની વસ્તુઓનું વેચાણ થઈ રહ્યું છે અહીં પથારા પાથરી લોકો પોતાનું પેટીયું પૂરી રહ્યા છે ત્યારે આ પથાણા પાથરતા વેપારીઓને તંત્ર દ્વારા નોટિસ આપવામાં આવી છે આ નોટિસનો ઉગ્ર વિરોધ કરતા ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જણાવ્યું

એની સામે કાર્યવાહી કરવાના બદલે રાજકોટ શહેરના મોડી વિસ્તારના ચાલીસ વર્ષથી ઊભા મકાનોને તોડવાની વાત કરે છે અને

એ જમીન ઉપર જે માથાભારી લોકોનું દબાણ છે એની સામે લેન્ડ ગ્રેબિંગ નથી કરવી અને જે વાહન ચાલકો છે એને લઘુત્તમ વેતન નથી ચૂકવવું એને પગાર સ્લીપ નથી આપવી પીએફ નો લાભ નથી આપવો આ તમામ પ્રશ્નોને લઈને આજે રાજકોટ કલેક્ટરના તંત્રને અમે લોકો આવેદનપત્ર આપીને ચેતવણી પણ આપીએ છીએ કે આવતા પંદર દિવસમાં આ પ્રશ્નોનો સુખદ અંત નહીં આવ્યા તો સોળમા દિવસે હું રાજકોટ કલેક્ટર કચેરીની બહાર પલાઠી વાળીને બેસી જઈશ જ્યાં સુધી આ બિલકુલ અગ્નિકાંડ ના પીડિતો ને ન્યાય મળે એના માટે અમે કટિબદ્ધ છીએ એ લડાઈમાં એક ટકો પણ અમે કોમ્પ્રોમાઇઝ કરવાના નથી અને કરેલી જાહેરાત પ્રમાણે આવનારા દિવસોમાં ડેટ એનાઉન્સ કરીને પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જઈશું અને સત્તાધીનો કહીશું કે તમારામાં એટલી બધી આવી ગઈ છે શરમ લાજ વગરના બની ચૂક્યા છો એટલે તમે તમે પાણી લઈને ડૂબી મારો રાજકોટના વેપારીઓ દુકાનદારો પીડિત પરિવારો વિપક્ષ રાજકોટનું મીડિયા કોઈની પણ તમે વાત સાંભળવા તૈયાર નથી એટલે હર જોર જુલમકી ટક્કર પે સંઘર્ષ અમારા નારા એ ઢાંકણીમાં પાણી લઈને મુખ્યમંત્રી કાર્યાલય સુધી જવાનો કાર્યક્રમ ટૂંક સમયમાં એનાઉન્સ કરીશું તક્ષશિલા મોરબીના પીડિત પરિવારોને આવતા બે ત્રણ દિવસમાં પાલભાઈ લાલજીભાઈ હું લોકો મળવા જવાના છીએ એ પીડિત પરિવારોનો મૌખિક સંપર્ક પણ કર્યો છે એમાંના કેટલાક પીડિત પરિવારો અમારો પણ સંપર્ક કરી છે આ તમામ ઘટનાકાંડના પીડિત પરિવારો સાથે અમે ગાંધીનગર જઈશું અને સમગ્ર ગુજરાત કોંગ્રેસ એમાં જોડાશે એમાં પાંચસો જેટલા પાથરણાવાળા રેંકડીવાળા લારી ગલ્લાવાળા છે આ લોકોને બેઘર કરવા એ બહુ જ આપણા દેશના સ્ટ્રીટ વેન્ડર્સ એક્ટનું અપમાન છે અને ગરીબ માણસની સામે તમે લેન્ડ ગ્રેબિંગ કરવા તૈયાર થઈ જાઓ છો અને મોટા મોટા બિલ્ડરો નેતાઓ અધિકારીઓ હજારોની હજારો ગેરકાયદેસર અસ્કયાતો બિલ્ડિંગોના સ્ટ્રક્ચર ઊભા કર્યા છે એની સમારે તમારે કેમ કાર્યવાહી નથી કરવી

તંત્રે સર્ક્યુલર કરવો જોઈતો હતો કે આખા રાજકોટ શહેર અને જિલ્લામાં દરેક નાગરિકોને લઘુત્તમ વેતન ચૂકવાય